નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/11/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3700 રૂપિયા, એરંડા 1000થી 1295 રૂપિયા, ચણા 900થી 1130 રૂપિયા, અડદ 700થી 1330 રૂપિયા, મગ 1300થી 1580 રૂપિયા, તુવેર 1100થી 1404 રૂપિયા, ધાણા 1300થી 1680 રૂપિયા, સોયાબીન 780થી 1098 રૂપિયા, બાજરી 300થી 442 રૂપિયા, તલ કાળા 3800થી 5101 રૂપિયા, તલ સફેદ 1700થી 2320 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 532 રૂપિયા, ઘઉં લોકવન 460થી 541 રૂપિયા, મગફળી ઝીણી 750થી 1257 રૂપિયા, મગફળી 780થી 1281 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.